વીરતા અને બલિદાનના પ્રતીક એવા વીરાંગના રાણી લક્ષ્મીબાઈની જન્મજયંતિ નિમિત્તે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તેમને ભાવભીની અંજલિ આપવામાં આવી હતી. વીરતા અને બલિદાનના પ્રતીક એવા વીરાંગના રાણી લક્ષ્મીબાઈની જન્મજયંતિ નિમિત્તે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તેમને ભાવભીની અંજલિ આપવામાં આવી હતી. વડોદરા શહેરના સુભાનપુરા ઝાંસીની રાણી સર્કલ ખાતે આયોજિત ગૌરવ વંદન કાર્યક્રમમાં મેયર, ડેપ્યુટી કમિશનર, કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી, વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, પદાધિકારીઓ, કોર્પોરેટર શ્રીરંગ આયરે, પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરે તેમજ કોર્પોરેટર, સ્કૂલના બાળકો અને મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ રાણી લક્ષ્મીબાઈની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને આઝાદીના સંગ્રામમાં તેમના અમૂલ્ય યોગદાનને પણ યાદ કર્યા હતા. આ પ્રસંગે મહાનુભાવોએ રાણી લક્ષ્મીબાઈના જીવન, તેમની અદમ્ય હિંમત અને હું મારી ઝાંસી નહીં દઉં આ સંકલ્પને યાદ કરીને યુવાનોને તેમના આદર્શો અપનાવવા પ્રેરણા આપી હતી. વીએમસી દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં દેશની વીરાંગના પ્રત્યે શહેરના આદર અને ગૌરવની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. આ પુષ્પાંજલિ અર્પણ વિધિ દેશભક્તિના માહોલમાં સંપન્ન થઈ હતી.
તમે જુઓ છો કે મુર્દોં में भी જાન ડાલ દે વો ઝાંસી રાણી થી. બે હજાર તેરમાં જ્યારે આ અહીંયા ગાડી પ્રતિમા મૂકવાનો મુખ્ય હેતુ જ હતો કે સમગ્ર દેશભરની અંદર માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ તે માંડીને તમે સમગ્ર દેશભરમાં જુઓ કે મહિલા સશક્તિકરણ, અને આજે આપણે જોઈ રહ્યા છે કે કેટલાક જગ્યા પર એવું થાય કે બહેનોને કેટલી સુસાઇડનો વિષય આવે છે, ક્યાં ઘરમાં ત્રાસ હોય, આ બધા વિષયોમાં સંઘર્ષ એ શું છે એ ઝાંસી રાણીએ શીખવાડ્યું છે કે પોતે અઢારથી પચીસ વર્ષની ઉંમરમાં પણ એમને ત્રણસો ત્રણસો ફિરંગીઓ સામે એકલા હાથે લડતા હતા. આ પ્રતિમા એક મેસેજ એવો આપે છે કે આપણે ક્યારે પણ કોઈ સંઘર્ષથી ગભરાવાનું નથી અને ખૂબ લડી મર્દાની હો તો ઝાંસી વાલી રાણીથી. એટલે આજે નાની નાની દીકરીઓ હાથમાં ઝાંસી રાણીનું પ્રતિમાના ફોટા લઈ અને ઝાંસી રાણીના ફોટા લઈને એ પણ હંમેશા એ લડતી રહે, સંઘર્ષ કરતી રહે.
महिलाओं के अंदर एक नया जोश, एक नया जुस्सा पैदा करने वाली एक વીરાંગના ઝાંસી કી રાની का જન્મદિન. આજે જ્યારે એમનો જન્મદિવસ હોય ત્યારે કોર્પોરેશન તરફથી પુષ્પાંજલિનો કાર્યક્રમ કરવામાં આવે છે. એ પુષ્પાંજલિના કાર્યક્રમમાં બધા આવે છે. ખાસ કરીને રાજેશભાઈએ આ ચોકનું નામ ઝાંસી કી રાની ચોક નામ આપ્યું. દર વખતે એમની તરફથી સેવા અને લોકોનો ઉત્સાહ વધારવાનું કામ કરે છે. એમનો ઇતિહાસ ખગોળીએ આપણે તો નાન નાનપણની અંદર તલવારબાજી, ઘોડસવારી એમના નાના પાસે બધું શીખ્યું. એમને એક નાની વયે, ચૌદ વર્ષની વયે ગંગાધર ઝાંસી કી રાનીના મહારાજ જોડે એમના લગ્ન થયા.
એવા સમયે જ્યારે અંગ્રેજોનું આખા દેશ ઉપર શાસન હતું, એમની સામે કોઈ બોલી શકતું નહોતું અને બોલે તો જીવતો રહે નહીં એ પ્રમાણેની એમની તાકાત હતી. જ્યારે એમના દત્તક પુત્રને સ્વીકારવાનું અંગ્રેજોએ ના કીધું ત્યારે એમને એમને જે જોશ નાનપણમાં જોયેલો હતો, કરેલો હતો, એ જોશ જાગ્યો और उन्होंने कहा कि मैं मेरी झांसी नहीं दूंगी. એ પહેલો પડકાર પહેલો પડકાર અંગ્રેજો સામે હતો અને એ બી એક મહિલાએ પડકાર કર્યો અને દેશની અંદર ચેતના જગાડી. आजादी की लड़ाई वहां से अठारह सौ सत्तावन से शुरू हुई. तो बोलते ने कि सिंहासन हिल उठे राजवंशों ने प्रकृति तानी थी और बूढ़े bharat में भी आई फिर से नई जवानी थी. नकली युद्ध व्यूह की रचना और खेलना खूब शिकार, सैन्य घेरना, दुर्ग तोड़ना, ये थे उसके प्रिय खिलवाड़. महाराष्ट्र कुल देवी भी उसकी भी आराध्य भवानी थी और खूब लड़ी मर्दानी, वो तो झांसी लवानी लड़ी. अठारह सौ सत्तावन का वो गदर, वो लड़ाई, ये देश के अंदर एक चेतना फैलाना, आजादी के सामने लड़ना, महिलाओं से शुरुआत शुरुआत हुई और लोग जागे और इस देश के अंदर એક સ્વતંત્રતા આંદોલન શરૂ હુઆ. આ એક શરૂઆત હતી, એટલે એ સ્વતંત્રતા આંદોલનની ચિંગારી જેને ફેલાઈ એને સલૂટ મારીએ છીએ.